એક સંતને પૂછ્યું કે મહારાજ, વૈષ્ણવ કોને કહે છે? વૈષ્ણવનું લક્ષણ બતાવો. તે સંતે કહ્યું, દિવસમાં 12 વાગે જે રામનવમી કરે અને રાત્રે 12 વાગે જે જન્માષ્ટમી કરે એ જ વૈષ્ણવ છે. રામનવમી અને જન્માષ્ટમી રોજ કરો. કદાચ તમને ગભરામણ થશે, મહારાજ શું બોલો છો, રોજ રામનવમી કરવાની? રોજ કરો, જન્માષ્ટમી રોજ કરો. રામ દિવસમાં 12 વાગ્યા પછી આવ્યા છે. રામ મર્યાદા પુરુષોત્તમ છે. દિવસમાં 12 વાગે રામને ભૂલશો નહીં, રામનું સ્મરણ કરો. 12 વાગ્યા પછી ભૂખ લાગે છે, તરસ લાગે છે, માનવ ગમે તેના હાથનું ખાય છે અને તેથી મન બગડે છે. અન્ન દોષ ભક્તિમાં બહુ વિઘ્ન કરે છે. અન્ન દોષ મનને બગાડે છે. 12 વાગે રામનવમી કરો એનો અર્થ એ છે, મધ્યાહન કાળમાં ભૂખ લાગે, તરસ લાગે, રામને યાદ કરો, રામની મર્યાદાનું પાલન કરો. ગમે તેના હાથનું પાણી પીવું નહીં. કથા સાંભળો છો, ગમે તેના હાથનું ખાવું નહીં. રસોઈ કરનાર સિનેમા જોતો હોય ને તો રસોઈ કરતા એને સિનેમાના ચિત્રો યાદ આવે તો એની રસોઈ બગડી જાય છે. રસોઈ કરનારો અતિ શુદ્ધ હોવો. માનવ બહારથી જેવો દેખાય છે એવો અંદરથી નથી હોતો. દિવસમાં 12 વાગે રામનવમી કરો એનો અર્થ એ છે, મધ્યાહ્ન કાળમાં રામની મર્યાદાનું પાલન કરો, ભૂખ તરસ સહન કરો, સાધારણ માનવના હાથનું ખાશો નહીં. એક સાધુ મહારાજ કહેતા હતા, ભારતની દશા ક્યારથી બગડી ગઈ? લોકો હોટલમાં ખાવા લાગ્યા ને અને ત્યારથી દશા બગડી ગઈ, બુદ્ધિ બહુ બગડી. સિનેમા જોવા લાગ્યા ત્યારથી આંખ બગડી ગઈ. કેટલાક લોકો પોતાને બહુ ડાયા સમજે છે કે અમે હોટલમાં ખાઈએ છીએ, સિનેમા જોવા જઈએ, પૈસા ખર્ચીને અંધારામાં બેસે એ ડાયો કે મૂર્ખો? પૈસા ખર્ચીને લોકો પાપ કરે છે, પૈસા ખર્ચીને મનને બગાડે છે. આ સિનેમા વાળાને ખાલી પૈસા જ કમાવવા છે, એવા ખરાબ ખરાબ ચિત્રો બતાવે છે, જોનારનું જીવન બગડી જાય છે. મનમાં ખરાબ ચિત્રો આવી જાય તો એ મનમાંથી નીકળતા નથી. ભક્તિનો અર્થ એ છે, ભગવાનનું સ્વરૂપ હૃદયમાં સ્થિર કરવું એને ભક્તિ કહે છે. પણ ભગવાનનું સ્વરૂપ હૃદયમાં રાખવું હોય તો સંસારના ચિત્રો મનમાંથી કાઢવા જ પડશે. જેના મનમાં સંસારના ચિત્રો ઠસી ગયા છે એના હૃદયમાં ભગવાનનું સ્વરૂપ કેવી રીતે પ્રગટ થાય? રામની મર્યાદાનું પાલન કરો. રામનવમી રોજ કરો, જન્માષ્ટમી રાત્રે 12 વાગે રોજ કરો. રાત્રે જીવને કામ મારવા જાય છે. રાત્રે ભક્તિ કરવાની બહુ જરૂર છે. રાત્રે જે ભક્તિ કરતો નથી એ પાપ કરે છે. રાત્રે જે ભક્તિ કરતો નથી એ કામનો માર ખાય છે. રાત્રે ગોપાલજીની પૂજા કરો, રાત્રે ભગવાનના નામનો થોડો જપ કરો. રામનવમી અને જન્માષ્ટમી જે રોજ કરે એ જ વૈષ્ણવ છે.